ધર્મની રક્ષા અને રાષ્ટ્રની સુરક્ષાના સંકલ્પ સાથે અમદાવાદ એટલે કે કર્ણાવતીમાં એક મોટું આયોજન થયું બજરંગ દળ દ્વારા અગિયાર હજારથી વધુ યુવાનોને ત્રિશુળ દીક્ષા આપવામાં આવી આ પહેલનો મુખ્ય ઉદ્દેશ સ્પષ્ટ છે દેશભક્તિના વાતાવરણને પ્રોત્સાહન આપી ઇસ્લામિક કટ્ટરપંથી ગતિવિધિઓ સામે લડવું સંગઠનનો કડક સંદેશ છે રાષ્ટ્ર સર્વોપરી ત્રિશૂળ દીક્ષાનો આ સંકલ્પ ધર્મની રક્ષા અને રાષ્ટ્રની રક્ષાના મૂળભૂત હેતુથી લેવાયો છે બજરંગ દળ સ્પષ્ટ કહે છે કે તેમનું લક્ષ્ય છે દેશમાં વધી રહેલી રાષ્ટ્રવિરોધી માનસિકતા લવ જેહાદ લેન્ડ જેહાદ ગૌહત્યા તસ્કરી અને અન્ય ઇસ્લામિક જેહાદી ગતિવિધિઓને પરાસ્ત કરવી સંગઠને ભારત વિરુદ્ધની માનસિકતા પર સખત વલણ અપનાવ્યું છે તેમનો સંદેશ છે કે જે વ્યક્તિ ભારતમાં રહી ભારતનું ખાઈ પીને પણ વંદે માતરમ કે ભારત માતા કી જય કહેવાનો ઇનકાર કરે છે તેમણે પાકિસ્તાન જવું જોઈએ शिक्षण संस्थाओं मे मांग विद्यार्थियों ने शाला मैं गाड़ी मुकवाण ने देशभक्ति ना सबक आ कार्यक्रम ने आज ग्यारह हजार युवाओं को संकल्प लेकर दिशा का संकल्प करा रहे हैं धर्म की रक्षा के लिए राष्ट्र की रक्षा रचाकल के लिए संकल्प किया जा रहा है जिस प्रकार से देश में सामूहिक गतिविधियां ध्यान में आ रही हैं है इस्लामिक जिहादी गतिविधियां ध्यान में आ रही हैं उन सबको को ध्वस्त प्राप्त करने के उद्देश्य जिस तरह देश में लबजिहा घटना बढ़ रही है गौहत्या तस्करी के विषय लैंड जिहाद के विषय और भारत में रहकर के भारत के विरुद्ध उनकी मानसिकता दिखाई दे रही है इन सबको परास्त करने के दृष्टिकोण से यह कार्यक्रम का आयोजन हुआ है आपको ध्यान में आया होगा अभी हाल ही में मदनी ने कहा कि भारत को बंदे माध्यम को नहीं कहेंगे भारत नहीं कहेंगे भारत माता जी जय नहीं कहेंगे आप भारत में रहते हैं और भारत में रहने के बाद आप भारत का खाते हैं भारत का पीते हैं लेकिन उसके बाद भारत माता की जय नहीं करेंगे वंदे मातम नहीं कहेंगे क्योंकि तो वंदे मातम ने हमको स्वतंत्रता दिलाई है आज जो स्वतंत्र वंदे मातम की वजह से है इसलिए जो वंदे मातम की जय नहीं कह सकता वो भारत में नहीं रहना चाहिए वो पाकिस्तान जाए लाहौर जाए કેન્દ્રીય બજરંગ દળ સંયોજક નીરજ ડોનેરિયા એ વધુમાં કહ્યું અયોધ્યા શ્રી રામ મંદિર નિર્માણ ની સફળતા બાદ હવે સમય આવી ગયો છે તેમણે સંકલ્પ દોહરાવ્યો અયોધ્યા થઈ અમારી હવે મથુરા કાશીની વારી છે આ સાથે જ સંગઠને મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદના નિર્માણ કરવાની વાત કરનારાઓનો સખત વિરોધ કર્યો છે આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ